હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
માં પાવા તે ગઢતી એ ઉતર્યા રે મહાકાળી રે, મા પાવા તે ગઢતી ઉતર્યા રે મહાકાળી રે. હલો ભાઈઓ બહેનો, ગરબાની ચાલુ રમઝટ થઈ જઈ છે તો લાઈનમાં જોઈ જો, ખોટી પરામપરી કરજો નહીં અને કોઈને વાંકાને એવી રીતે ગાજો, બરોબર? એ હલો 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 હલો. સૈયના મોરી રે એ પેલા ચોદાને પછવાડે સુરત કેરી એ ઉગશે રે લો, મારો સુરજ કેરી એ ઉગશે રે લો, એ ઉગશે ઉગશે રે પેલે આઠમને સોમવારે આઠમની એ મધડા થયો રે લો, મારી સૈયના મોરી રે ચોદાને પાસવાડે એ સુરજ કેરી એ ઉગશે રે લો, મારો ચાંદવરા ક્યારે આવશે રે લો. એ ફતઈ રાજા ગડબડીયો ગોડાવો એ જેણી મેલો એ જાણીયો રે લોલ, ફતઈ રાજા ગડબડીયો ગોડાવો એ જેણી મેલો એ જાણીયો રે લો. હેલો, કેવું ભાઈ, પેલું નોરતું લખી લેજો.
સગન ઢોલી જોરદાર વગાડો છો કહું છું
લ્યો પછી ઘઉં લેડો એના આબુ આવી જોડો
ને તમે તમે
લે આવો
કોને યાર તમે આવડો છો ને?
લાવો હમણાં.
આમાં નવરાત્રીમાં આવું ના કરતા.
હા
આત્મા આગેવાન વાત સાચી છે બાબુલાલ.
કેવું કહો છો?
ઓલ્યા તારી એ હુના હુના પગ ઉપર છે કહું છું.
હા, જોઈએ જોઈએ.
ગરબાની ગરબાની રમઝટ
એ ખાવાનું છે, લેડો હેડો ઢોલી વચ્ચી.
વચ્ચે વચ્ચે.
હા હા
વ્યવસ્થિત ગાઓ યાર. આ ના ખબર નહીં, વગર પૈસાની પાયલી હારી પાહી.
હા, ચોય ના ચાલો.
અને તાણ વાત કરો અહીંયા.
હા, તોય ના ચાલે હારી, એટલે શાંતિ શાંતિ ગાઓ બધા, બરોબર?
હેડો ગોળ મોર લેડો વચ્ચે આવી જાઓ લેડો.
મંગલ
લેડો.
મંગલ મંગલ બોલો તો ખરા બાબુ, બોલે બોલું છું. ચાલો
સોના સોના બોલ, સ્વાહા સ્વાહા.
અલ્યા હજુ તો નોરતો ચાલુ નહીં થયો, આ તો ડાયરેક્ટ ઓન ચાલુ કરી દીધો અમને તો.
બોલ. હવા નહીં લે, ગીત છે નવું આવી બોલજો.
આ કયું ગીત આવ્યું પાહું નવું? આગળ પેલો જે કઈ દોહો કહેવાય ને એનું ગાતા પછી ગાસી લાગે એવું હશે.
હા, દોહો દોહો કહેવાય
આપણા વાળું જૂનું હતું ને બાપા, બાપા શીખવાડેલું હોય ને તેમાં.
આત્મા, દોહા કહેવાય, દોહા.
હા દોહા
ચાલુ
ચાલુ ભાઈ.
થવું જોઈએ, આમ જ ચો વગાડવાનું
લ્યા પણ બોમલા તો પહેનાવા આવ્યો
આવો દુહો તો અમે તો વાપર્યો નહીં.
ચાલુ કરું ચાલો.
હોઉં. સ્વાહા સ્વાહા ગીતો ચાલુ કરો યાર.
એ ભલા મોરિયામાં ભલા તારી રમા, ભલા મોરિયામાં ભલા રોમા, ભલા મોરિયામાં ભલા તારી રોમા, ભલા મોરિયામાં બાય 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 બાય. ભલા મોરિયામાં ભલા તારી રોમા, ભલા મોરિયામાં ભલા તારી રોમા, બાય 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 બાય. ભલા મોરિયામાં.
ગીત બદલવું પડે.
તમે ગરબા રમો કે પેલી એ કરો?
આ તો નવી એક્શન આવી છે. હું
આત્મા પેલો
જો એ દાર
કેવું નટુલાલ, વાત સાચી છે.
વાયર
નોરતોના દાર બધી પબ્લિક આવે, આવો નાટક કરે નહીં ચાલે. હરખું આમ ગોર ગો ગોર ગો.
હા તાન વાત કરો છો.
નવું સોંગ આવ્યું છે હમણાં, ઉભા.
હા પણ ગોર ગો, ગમે તે ગોર ગો.
અલ્યા સોંગ વાત સોંગ લઈ રહી, પણ આ પેલું વાયર નીકળી જાય તો.
આ ગોર ગાવાનું રાખો તમે,
વચ્ચે કલાકાર આવી ભાઈ. ઢોલી તૈયાર,
બીજા બધા ગોર ગોર રમો,
ચાલુ
સગન ઢોલી
જે ગાય વચ્ચે રે, બરોબર?
તે ચાલુ કરું હાથમાં રહો.
ચાલુ કરો ને તે.
ચાલુ.
यार मेरी यार की शादी है, यार मेरी यार की शादी है, यार की शादी है, यार की शादी है, यार मेरी यार की शादी है।
એ તો ગાવાય નહીં દેતા યાર.
આ શાદી કરાવવાની હે?
એટલે નવરાત્રી તો બધું આવો.
આ તો ઇવેન્ટ છે એટલે ચાલી તો જાય ને. હાથમાં અવાજ ચેક કરવાનો હતો.
હા પણ યાર મેરે યાર કી શાદી એવું
અવાજ બરોબર
આ અવાજ સબજેક્ટ જો, આ અવાજ સબજેક્ટ જો, પણ આ નહીં જો.
અવાજ બરોબર. હ હા
આ સબજેક્ટ જાય તા
પણ મારી વાતો પ્રો પેલામથી હપેર ગો. આ તો બેન્ડ બાજાનું વાતો.
ગરબા ગાય તો ખબર પડે, પેલા અવાજ સેટ ના ગરબામાં સેટ ના થાય તો શું કરવાનું મારે?
એ વાત લાખ રૂપિયાની માં ફૂલા બાબુલાલ, વાત લાખ રૂપિયાની.
હા
નટવરલાલ તમે ગરબો તો ગાયા નહીં કે
ગરબો આવશે આવશે,
ગરબા ગાઓ જો ભાઈ, ગરબો ગાઓ, જેના અવાજ સેટ થાય એને જ માઇક આપવામાં આવે.
ક્યાં ના ભાઈ?
નવરાત્રી દાર પછી મને માઇક આલો, મને માઇક આલો, એને માઇક નહીં મળે, બરોબર?
બસ બસ
નટુ તમારું કરવાનું ગાવાનું હોય નવરાત્રી? હા તો ગરબા ગાઓ લ્યો.
ગાવાનું જ છે. ના આમાં ના, બીજા ના દો,
ના ગરબા,
વારા પરથી પછી તું ગાસી
બીજા બીજા ના લે.
હા પછી પછી તમારો નંબર.
પછી હું કહું મારું મારું કમ્પ્લીટ.
હા લ્યો.
આગેવાન થોડા વચ્ચે રહો તો પબ્લિક ધમાલ ના કરે.
એટલે ચાંદના અડધો કલાક થી કમ્પ્લીટ કરો છો.
કમ્પ્લીટ. જો પોત પોતાનું સ્થાન લઈ લેજો ભાઈઓ, કેમ કે આપણે ગરબાની રોજ જોરદાર બોલાવવાની છે. મોજે મોજ. ચાલુ કરું છું સગનલાલ હો.
એ હેડવા દો.
ગાજો યાર હો, આબરૂનો સવાલ છે.
હા હા ચલો.
પડો પડો
ફિરકી મારી અમાર શાક.
બત્રી પચાસ નંબરની ગાડી વચ્ચે પડી છે, સાઈડમાં લવાય.
અરે હાચું હા
એ સાચી વાત છે, આપણે તો લાઈન ચોંપાણી યાર
કરી દેજો સાઈડમાં કરી દેજો ભાઈ.
આમ પેલું હોન્ડા
ના એવું કેવું પડે, ઓવો કેવું પડે.
ના કેવું પડે.
થઈ જાય આપણે.
એ
મોલા મોલા
એ મોરલા
મોન નહીં, મોન નહીં, શિયાળ બોલે છે.
એ હો અરે
સિયાલ બોલી તાન ઓરે કા હું કુ લે હેડો ચાલુ કરો આપણે તો બોલસી જી યાર તો આપણે ખેતરમાં છે ને આયોજન એટલે લે
હા હા
હા જો જો
હેડો બાબુ.
એ હાથે તારો ઘરવાળો પછી અમારું શું કોમ, મરજી તારી હતી આપ્યું મજબૂરીનું નામ. શું કરે છે યાર?
એટલે આવા ગીતો ના ગવાય યાર, કઉ છું.
નહીં આ ગીત કેવાય આવા હાર્યું ગીત અત્યારની પોઝિશનનું ગીત છે યાર.
એટલે પગ તો એમ નહીં, પગ તો ઉપાડો એકાદો.
અરે પણ મને તો ગીતમાં પહેલી તો સમજણ જ નહીં પડતી. આ ગીતનું વાપરી જ પહેલી વખત ના.
આવું નહીં બાબુલાલ, આપણી આપણી જૂની જૂની પેલી કહો
જૂની નું એમ કયો યાર, હું તો કહું અત્યારના નવા
અલ્યા ઓનો છોકરો કલાકાર છે ને બધું શીખી છે જોડે જોડે રહીને
નવા નવા
એવું
અત્યારના પોઝિશન નો
મુહૂર્ત કયો આવે.
બાપ દીકરો એ રીત કરી આયા પ્રોગ્રામો જ કરી મોટા ટોપે.
તો પછી યાર તાણ હું
મા મારો હોનાનો છે ગરબો રૂપાડા ચક્કર કરે રે લો. ખીલી ખીલી ચંદરવાની રાત જો, ખીલી ખીલી ચંદરવાની રાત જો.
સતી એ સતી ધમાલ થઈ ગઈ.
આવું નહીં, આવું નહીં.
મારે યાર
તમે પેલો પહેલો ગરબો ગાય કમ્પ્લીટ હતો, જોરદાર હતો, પણ ધમાલ નહીં.
આમ હંગાના ઘર હેડવાનું.
આ તો
કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો. કેસરીયો રંગ તને લાગ્યો ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો.
કેસરીયો રંગ તને લાગ્યો. એવું આવે
એ અડી, અડી, અડી.
એ પાર ગો, પાર ગો, ભૂલી ગયો.
એ કોના કોના માથે ઘૂમ્યો લ્યા ગરબા, કોના કોના.
માથે ગુબેલો કેસરીયો રંગ તને લાગ્યો.
માપનો અવાજ રાખો, માપનો અવાજ રાખો, માપ ફાટશે ફાટશે.
હા એવું
મસ્ત ગાયો ને, બંધ કરી નાખ.
માપનો થોડો ઓછા અવાજથી ગાવાનો.
તમારા ઉપર દાજી બારી છે સગનલાલ, બીજું કઈ નહીં.
ના ના અવાજ ફાટશે, મજા ના આવે.
નવી સાફી લાવ્યો છું.
સગનલાલ તમારો એ નંબર આવશે પણ કોકને ગાવા જોઈએ બધા કમ્પ્લીટ કરશે.
એ બાબુલાલ તમે ગો, પણ લેડીઝ નો અવાજ કાઢો, લેડીઝ નો અવાજ કાઢો.
એ બરોબર, લેડીઝ નો અવાજ બે માઈક હોય ને તો હાથમાં વચ્ચે કટ ના પડે કહું છું.
હા બરોબર છે, બરોબર.
હા બરોબર છે લેહડો કશું વાંધો નહીં, બબે જણને રાખો.
બે બે જણ કહો હેડો.
ભાઈ પેલું નડતું તો પણ આપણે જ લેશું હો.
હા
ચાલુ કરો, ચાલુ કરો.
સેટ કરી દેજો પણ તમારી રીતે. હેડો ભાઈ રમવાનો તો બહુ શોખ તો આપણો.
રાજમાર્યો.
હેડો
મારું પેલું પેલો તું મન ગમતું મારી સૈયર રે. માર પેલું પેલો તું મન ગમતું મારી સૈયર રે. લાખ રૂપિયાનો ગાગરો લઈ આલું છોરી, ટૂંકા માર છોરી કંકાળા મારે. એ ટૂંકા મારે જબરું સરકારી છોરી, લાખ રૂપિયાનો ગાગરો લઈ આલું છોરી.
યાર તારી
આ લેડીઝ નો અવાજ બાજુ જોર નહીં.
ધણમાં ખોના કોણ ગાયું?
આ બાબુલાલ આ બાબુલાલ હા
અરે તારી
મફલાન બનાવી છે લેડીઝ.
મફલો લેડીઝ માં ચાલી જાય હો ભાઈ.
ભાઈ મફતલાલ ને મફતમાં કોમ જબરું કર્યું હો. વાહ ભાઈ વાહ, જેન્ટ્સમાં લેડીઝમાં ગાવ કો જેમ તેમ વાત છે.
લેડીઝ નો અવાજ એક એક નંબર.
હા
એક કામ કરો, આપણે નવરાત્રીમાં ને બાબુલાલ જેન્ટ્સ માં ગાય અને આ લેડીઝ માં.
બરોબર ફાઇનલ. તમારું અડધું કયું નોરતું?
બરોબર છે, બરોબર. બીજું બીજું બીજું
બીજું લ્યો,
બીજું
પણ હું ના
બીજું નોરતું
નટ્યું પહેરજો
સ્ટેજના બહાર ગયો, ખબર ના પડી જો.
બહાર કોઠો ઓઠો કશું હતું નહીં.
વાંધો નહીં.
કુકરાને લાગે કે કોણ આવ્યું?
એ નેચર રહી, સ્ટેજ ના નેચર રહી.
લે હાડો, તમારે ગાવાનું છે આમાં.
એ હવે કોના સગનલાલ લાલો માઈક,
મારો વારો આવ્યો.
ગાવાનું લ્યો, ઢોલી
સગનલાલ લાલો માઈક.
ઢોલી આવો ઢોલી
બદલો. હા, જો તો ખાલી
આવડે છે ખરું ને યાર?
સોલ્યા ઘૂઘરા જેવું કહું છું.
બાબુલાલ
ઢોલ લઈ જોઈએ.
તૈયાર છે હજી
જો જો ભાઈ ભાઈ સાગર તને ફાસ તું લઈ લેજે.
ડંકો પડ્યો ભાઈ.
આ બગાડી
એ જોઈએ, એક લીટી જોઈએ, એક કડી ગાવા દો.
હેડો,
અમીર છે હોતી હે. ચાલો બાબુલાલ અવાજ કેવો છે?
કમ્પ્લીટ છે. એના માટે હું નાગેન લેવો.
ગરીબ સે હોતી હે, અમીર સે હોતી હે, ગરીબ સે હોતી હે. ત્યાં તો આગળનું
दूर से होती है करीब से होती है,
દૂર સે હોતી હે,
मतलब करीब से होती है, मगर जहां भी होती है मेरे दोस्त, शादियां तो नसीब से होती है।
હોતી હે, હોતી હે. બાબુલાલ તૈયાર તો થઈ
શીખવાડવા જજો તે મને એ દાર સ્ટેજ ઉપર.
હા સગનલાલ, આવું ના ચાલે. સાચી વાત છે બાબુલાલ ને કેવી.
તો પછી તમે અત્યારે શીખવાડો તો એ વખતે શીખવાડવું પડે.
વાત સાચી છે.
એવું કેવું છે ભાઈ?
એમ નહીં, મારે આમાં ઉંમર છે એટલે તમાક ખાઈ ખાઈ આત્મા
નોર તો લેવો તો સ્વયં ગાવું પડશે ભાઈ. હા
આમાં ઓછી કરો તમાક ને બમાક, મિરાજ ને બુધાલાલ ને મોટા કાકા એવું બધું ખાવાનું.
ભૂલી જવાય.
ચાલુ કરો કે હાથમારો.
લે હેડો, એટલે ઢોકી તૈયાર છે ને યાર.
માછેરી વડાવું સત કરાવું ઘેર આવો ને.
એટલે ગોના આમ યાર ગોલ્યા.
બહાર જીલો લેડીઝ લેડીઝ. મહાચેરી
કરાવું સત કરાવું ઘેર આવો ને.
માસેડી વરાવું સત કરાવું ઘેર આવો.
ભાઈઓ તથા બહેનો લાઈનમાં જોડાવા નમ્ર વિનંતી. અને માહોલ બરોબર ગરમ થઈ ગયો છે તો ગાવાનું ચાલુ રાખજો.
ગરમ એટલે તાપ તાપ પડ્યો અને અંગ્રેજી નવડા.
હે આઘાણી હે ફૂલડા વેરાવું એ મારી ખોડલ માગે રાવો ને.
એ આ ઘણીએ
હે આઘાણી હે ફૂલડા વેરાવું એ ખોડલ માગે રાવો ને. માસેરી વરાવ સત કરાવું ઘેર.
ઇતિહાસ હોતી અરધી ના મેરું તને હો.
ગો ગો ગાવાનું ચાલુ રાખો યાર.
અને હું જ જે ભાષામાં ગાયા છે
એ લવિંગ નહીં ખાવાનું મારે
ચાલુ કર્યું.
તો ખાવું પડે, બધું ખાવું પડે, લવિંગ ને બધું બધું ખાવું તો યાદ શક્તિ રહે.
રેગ્યુલર સ્ટેજ પ્રોગ્રામ રેગ્યુલર કરું.
હાલ લેવાડો એટલે આઈકન ભૂલ પડે છે તેમાં ઈ થઈ જાય.
આયો રે આયો બાપા ગજાનન આયો
ગણપતિ આયો બાપા જેસીબી લાયો.
આયો રીતિ શ્રી લાયો ગજાનન આયો રીતિ શ્રી લાયો.
મારી વાત સાંભળો, કેન્સલ કરો
બરોબર, આત્માનો ના તો માઇક લઈ લો. આ તો નવરાત્રીનો પ્લે કરો, આપણે કોઈ પ્લે નહીં કરવાનું હોય.
મારી વાત પર. નોરતું તો મળશે, પણ હું કઉ છું પેલું નોરતું કેન્સલ, કારણ કે પેલા નોરતમ પબ્લિક આવતી નહીં. અત્યારે ગાવા કોઈ આવે છે?
ના
નવમું નોરતું મારતું કરી દેજો એટલે માહોલ માહોલ છેલ્લા નોરત જ રહો.
મારો અવાજ કેવો હતો? એ નહીં, મારો અવાજ કેવો?
અવાજ તો જોરદાર છે, શિવપુરમાં વાતો થઈ
એ ઓલા પેલા નોરતો કાઢ દે, ઓલા પેલા નોરતો
કંઠીલો અવાજ, કંઠીલો અવાજ
પેલા નોરત કર, પેલા નોરત
એટલે પેલા નોરતો રાખ્યો.
એટલે તો પેલા નોરતો આલ્યો તમને.
અને તાણ વાત.
હા,
એટલે ખાલી ખાલી તો હું હે હે પેલો કૂતરો ભોગતો એમ ખાલી ખાલી હું હે યાર.
હા, શિયાળો નથી બોલતી લે.
તાન લ્યો હાલો, તમે ઢોલ વગાડો, હેડો
અને મારો નંબર તો આગળ છે.
હા
ઢોલ વગાડો. લ્યો
સાગર કેવી ફિરકી આપણી?
ટેવ
એ એ ઓય કુકરાન મોરલા નહીં બોલાવાના હાથમાં.
એ તો હરીફાઈ થાય, એ તો હરીફાઈ કરે હે બે જણા
અલ્યા એ તો ગીતની લીટીમાં આવે કઉ છું, ગીતમાં આવો
એવું
એટલે.
ના વાંચમાં
તાન એ બધું આવો
ઇફેક્ટ ઇફેક્ટ બનાવી.
હા, ઇફેક્ટ સેટ કરે ને.
ઇફેક્ટ ચેક કરવી પડે અમારે. હેડો નટુ કાકા ઉઠાવો હેડો.
લેડો
તમે ઉઠો, હું પાર તો ઝીલું છું.
એ જીલણાજી, એ જીલણાજી નહીં રે જવા દઉલા જવનામો રાત લડિયા થયું રે.
મનમાં લાતરડી થયું રે.
એ જીવણા નહીં રે જવાનું આજ વનામો રાત લડી આ રે.
વનમાં રાતળિયું થઈ પણ થઈ રે,
એ મારા રુદિયાનો ઝણકાર, મારા એ રુદિયાનો રાખું રે.
મારા રુદિયામાં રાખું રે.
એ મારા રુદિયાનો ઝણકાર, મારા એ રુદિયામાં રાખું રે.
કેમ કરી તારો કેમ કરી બોલાવું રે, કેમ કરી તારો કેમ કરી બોલાવું રે.
નાસ્તો નાસ્તો નાસ્તો. લ્યો, તમે ગાયા છો તો હું તને કહું. એ મોરલા તું તો મધરાતે ના બોલતો, એ મોરલા મારા મધરાતે ના બોલતો, એ મધરાતે જાજણા યાદ રે આવે, એ મધરાતે જાનુ મારી યાદ રે આવે. એ મોરલા તું તો મધરાતે મત બોલજે, એ મોરલા મારા મધરાતે ના બોલજે.
વાહ ભાઈ વાહ,
જોરદાર વાંચો તમે તો.
નોમ નોમ ગાયા કહેવાય.
ચાલ
છેતી હું કૂતરો ભાળો છો, નોમ કલાકાર કહેવાય.
પેલો તો ગો સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ મજા આવે. હમ એ મજબૂત રાખું માનને, મારું હૈયું રહે નહીં હાથમાં.
બાય બાય
એજી હતી ઝઘડું હતું મારું સુખ એની સાથ મન કાકા. એ મજબૂત થઈ મારા જીવવું રહ્યું, એ મને મેનની નયાવતી બાદલ ગુમાવેલ પદમણી, મન યાદ ગોળલ આવતી, મન યાદ ગોળલ ડોશી આવતી. તો પછી ના ગયા યાર.
બરોબર છે, આ કમ્પ્લીટ આપવાનું, કમ્પ્લીટ ગાય જીરો જી.
તાર પછી એમ તો નવ નો અડધો સુધી ગયો ને તો આ માતાજીની દયા છે, પાહો નહીં પડું છું.
હા
આય
ગીતો ને ના ભાઈ મેમરી છે આ તો.
આત્માનો મો આવો ગીતો ના હારો હો કહું છું.
મારું એમ કેવું છે, આ તો ઓને ગાયા ને એટલે મારે ગાવું પડ્યું, નકર પબ્લિક હું વાતો કરે કે ડોહા થઈને આવું કહો છે, તો પછી મારો અવાજ એને ટૂંકા બેસી ગયો.
જૂનો ગાવો પડી, ખોટું પડે, ખોટું પડે.
મારા લવિંગ લાયો નહીં આજે.
આત્મારામ જો હમણાં બાર સાડા બાર જેવું થઈ ગયું એટલે પબ્લિક ને ઊંઘવાન થયું આગેવાન.
હમ
હવે પ્રોગ્રામ હવે આટલો પૂરો કરો. હવે નવરાત્રી દાળ તમે કરજો જે કરવું હોય.
લ્યો ને જ્યાં બોલાવો,
જે બોલા માઇકમાં બોલો,
ના છેલ્લું તમારે જે યાદ આવે ગઈ લ્યો છેલ્લું.
લ્યો જે આવતું હતું લ્યો ગઈ લ્યો.
જે ગાવ
એ આત્મા ગાવા દે ને તું કાકા, તમે પ્રોગ્રામ બગાડશો.
ગાજો ગાજો ગા.
પણ રથમાં જીલી છે એટલે કઉ છું.
જીલો એનો
તાણ હું ગાજો મારી વાત
હા હા
હા સ્પીડમાં.
સાંભળો. મારા લાઈન ટુ લાઈન હેડ છે એટલે વચમાં ભંગ પડે છે, એટલે મારા ગીતોય આખો બાતલ જોઈ છે યાર.
ના ના એવું નહીં કરવાનું.
તાન પછી યાર.
લડો તૈયાર
અને આ તો જો ઊંઘ્યા છી તો કોઈ જોનમાં આવ્યા છે કોઈ નહીં
જવા દો. આત્મા મીની વાત ના કરશો ને કઈ અમે નાસ્તો ખાવા જાવ.
તો પછી હાલે હેડો ઢોલ વગાડો. નટુ કાકા તમને આવડતું ગોની યાર, હું થોડું ભૂલી જવાય.
હા એ તો નાચું છું.
હા
હવે હું નાચું છું.
નાચો છો?
હો
હાલે હેડો. ચલો ઉઠાવું છું તાન, પણ ગાજો બહુ ઠંડા થઈને ઓમ કરીને ઉભા રહ્યા છો યાર.
અવાજ થોડું માપનું રાખ્યું આત્મા, માપનો અવાજ રાખ્યો. સિટીમાં હેરાન કરો તમારે પૂરી.
અલ્યા સીટી આ તો થોડી છે, આપણો ગોમડા વગાડવાનું છે. આ પાછા ખેતરમાં છીએ આપણે, થોડા હેરાન કરશું એ કોઈ પબ્લિક.
હા ઉઠાડો, આમાં ઉઠાવો.
નટુ કાકા પેલા ત્યાં હુઈ જાય જો.
વાત સાચી છે. ચાલુ કરો, આપણા ગાવું હોય તો નકર પછી બંધ કરો કરો.
હું કઉ છું મારો અવાજ બે ગયો છે, આમાં લવિંગ લાવ્યો નહીં ને ગાવત
મારા અવાજમાં થોડા લફા પડ્યા છે થોડા.
તો ભાઈ જ્યાં બોલાવી દઉં તને હેડો.
હો
અમે છેલ્લું ગો આત્મા, મારી ફરમાઈશ તો પૂરી કરો.
અલ્યા આમાં તારી ફરમાઈશ લે, તું હાલ હું ગઉં છે લે, જે ગાવું એટલે બોલ.
બાબુલાલ વિચારો છે, મને તો યાદ નહીં આવતું.
પેલા રોમા પિંડુ કોને તારા વાલાએ મનડો મોયો
તો તો નટુ કાકા તમને આવડે છે રે?
હા ટ્રેન્ડિંગ.
એટલે થોડું જ આવડો તો કચી કચ
જે આવડે પહાડ હું ઝીલું છું હેડો.
ના એકલો
આત્મારામ, પેલું ગીત તો ગાયા જ નહીં તમે. એ કાના હું તને ચાહું, હું તને ચાહું, તારા વિના
આહાહાહાહાહા. ખૂબ વાત.
એ માય કરો માય કરો.
વેરણ લાગે આ રાતરી, વાટ જુએ છે મારે આખડી.
હાય ભાઈ હાય ભાઈ,
હો, એ તો તમે ભૂલી જ ગયા હો.
વાહ ભાઈ વાહ, પણ ખાઈ લીધું તમે યાર. તાણ પછી યાર
હમણાં યાદ કરાયો આત્મા તમે.
જાઓ ઉઠાવા લો, બરોબર જાઓ.
ભાઈ આર્યું આપણા વખતનું છે
હા
હા, આ બધી જૂની
અને અત્યારે હાલ બીજો બધો બદલાઈ ગયો છે.
આગેવાન ના આવરસ નહીં, આગેવાન ના આવરસ તો એક શબ્દ બોલતા નહીં.
યાદો ના ભૂલી જવાય, બરોબર.
બોલો આ મ ગાયા થોડું.
તાણ પછી બાબુલાલ તમારે કોઈ બોલવું છે કે નહીં?
એવું ના આવે કોઈ મનની મનમાં એવું ના આવે.
મનની મનમાં રહેલા જિંદગી ખતમ થઈ જાય ભાઈ. બોલતા રહો ભાઈ, બોણું મળશે પણ તોણું નહીં મળે. બોલતા રહો ભાઈ.
એવું આવે યાર.
માની આરતીમાં એકસો ને એક રૂપિયા નામ પડ્યું છે.
મારી આરતીમાં એકસો ને એક રૂપિયો રામ ભરું છે.
ચાલ આ કોથી આવી છે
આત્મા, હજુ તો વાર છે આરતીની,
એવું બધું કેવું પડે યાર.
આ પ્રેક્ટિસ છે એટલે આપણે આગેવાન પ્રેક્ટિસ છે એટલે આ તો ચાલ્યા
બહુ વાર છે પ્રેક્ટિસમાં.
પહેલી પહેલી આરતી આત્મા મારી લખી દેજો આત્મા.
કરે. કશું વાંધો નહીં, પણ ચડાવ થશે હો.
હા, ચરાવો પેલા થશે ભાઈ, નકર પહાડે તો બે ખવડાવે ને તમારા બે નોટો.
પેલા ઊભો કરો હેડો પતાઈ દઈએ.
એ તે કોરથી આવે છે?
આ વાત છે.
હારું હારું કઉ છું એ બધું એ દાર એ દાર ખાલી તમે અત્યારે જ્યાં બોલાવી દો લ્યો.
હા
એ દાર બોલજો
હા, જય બોલે.
હા લેવડો જ્યાં બોલો.
આ બાત થી આ બાત
એટલે ઉભા થો બના બાબુલાલ.
ઓ ચાલુ કરો.
તમે બોલાવી લ્યો એટલે ખોડિયારમાં જે બોલ
હાલો હાલો હાલો. એ મફુદા લેવડો જ્યાં બોલાઈ દઈએ આમાં.
ખભાઈ દુખાવા માંડ્યું આત્મા.
નાસ્તાનું આયોજન
નાસ્તો નાસ્તો એમને જુઓ છે.
નાસ્તો દાઢો હણકા નાખી આત્મા.
લેવડો લ્યો માં હાથ લોબા કરજો પછી કહેતા નહીં. લેવડો ઊંચા કરજો હાથ. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.